પાંચ વર્ષની ઉંમરથી નાની નાની બાળાઓ ગૌરીમાનું પૂજન કરીને પાંચ દિવસ અલુણાનું વ્રત રાખતી હોય છે આ વ્રત કુ કુંવારિકાઓ સારા વરની પ્રાપ્તિ અને સુખી જીવન માટે રાખતી હોય છે ગૌરી વ્રત માટે એક નાનકડા વાંસની છાબડીમાં માટીના જવારા નાખીને તેને ઉગાડીને પૂજવાની પ્રથા છે જે કુદરતને અન્નને દેવ તરીકે પૂજવાની સમજણ આપે છે તેમજ ચોમાસાની ઋતુમાં જવારામાંથી ઉગતા ગૌરો નાની બાળાઓમાં કૌતુક પણ સર્જે છે તે બીજમાંથી વૃક્ષ બનવાની પ્રક્રિયાનો અનુભવ જાતે નિહાળે છે અને તેની પૂજા આ પ્રક્રિયા માટે સન્માન ઉભું કરે છે ત્યારે અંકલેશ્વરના અંતરનાથ મહાદેવ માર્કંડેશ્વર રત્નેશ્વર મહાદેવ માંડવેશ્વર મહાદેવ મંદિર સહિત વિવિધ શિવાલયોમાં સવારથી જ કુંવારિકાઓ મોટી સંખ્યામાં જોવા મળી હતી અને પૂજા અર્ચના કરી વ્રતનો પ્રારંભ કર્યો હતો જય મહાદેવ આજ રોજ અષાઢ સુદ તેરસથી લઈને અષાઢ વદ સુધી ઈશ્વર પાર્વતીનું વ્રતનો ઉત્સવની શરૂઆત થઈ છે પાંચ દિવસનું આ વ્રત છે પાંચ દિવસના વ્રતની અંદર કુંવારી કન્યાઓ સૌભાગ્યવધી કન્યાઓ બહેનો પાંચ દિવસ સુધી ઉપવાસ કરે છે એક ટાઈમ મીઠા વગરનું ભોજન કરે છે અને પાંચ દિવસ સુધી ભગવાન ભોળાનાથ અને ઈશ્વર પાર્વતીનું વ્રત પૂજન કરે છે કારણ કે ઈશ્વર પાર્વતીનું વ્રત કરવાથી એમના જીવનમાં એમનો ઘર સંસાર એમનું સૌભાગ્ય અને સારું ઘર ઘરપાત્ર મળે સારો વર મળે એટલા માટે આ પાંચ દિવસનું વ્રત દરેક બહેનો સૌભાગ્ય બહેનો અને કુમારી કન્યાઓ પાંચ દિવસ સુધી આ ભગવાન ઈશ્વર પાર્વતીનું વ્રત કરે છે આજરોજ અંકલેશ્વરના શ્રી અંતનાથ મહાદેવે શ્રી આ કુમારી કન્યાઓનું પૂજન થાય છે અને પાંચ દિવસ સુધી આ વ્રત ચાલશે પાંચ દિવસ વ્રતની અંદર એક તાણું ભોજન કરીને દરેક કુંવારી કન્યાઓ પોતાનું જીવન સામર્થ સતર્ક કરશે એવા ભોળાનાથને આપણે પ્રાર્થના કરીએ કે એમના જીવન માર્ગને ભગવાન એમને સુખી રાખે એમનું દાંપત્ય જીવન પ્રભુ એમનું સુખ સંપત્તિ રહે જય મહાદેવ